નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 8/4/2024, વાર સોમવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. અને ગઈકાલે આપણે આપણા ખેડૂતભાઈ ન્યૂઝ નામના ચેનલ ઉપર એક નવો સર્વે મૂકી દીધો છે, તો જરૂરથી જઈ અને સર્વે જોઈ લેજો. એમાં આપણે કપાસની વાત કરી છે, ધાણાની વાત કરી છે, જીરાની વાત કરી છે, તલની વાત કરી છે અને આવનારા દિવસોમાં પરિસ્થિતિ કેવી રહેશે એની પણ એમાં જરૂરથી વાત કરી છે. એટલે વિડીયો જોઈ લેજો. હું તમને ગેરંટી આપું છું કે એમાંથી તમને ઘણી બધી માહિતી મળશે. આ વિડીયો પૂરો થશે ત્યાં તમને એ વિડીયો જોવા મળી જશે. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ રાજકોટમાં આજે સફેદ જુવારથી. સફેદ જુવારનો નીચો ભાવ 775થી ઊંચો ભાવ આજે 851 રૂપિયા હતો. એ જ રીતે ઘઉં 481થી 530 રૂપિયા, કાળા તલ 2727થી 2284. મગની જો વાત કરીએ તો 1475થી 2009 રૂપિયા. સોયાબીન આજે 885થી 907. એ જ રીતે દેશી વાલા 840થી 2000. સફેદ ચણાની જો વાત કરીએ તો 1560થી 2160 રૂપિયા. સુવા 900થી 1225. મેથી 1010થી 1340. એ જ રીતે વટાણા આજે 1300થી 1760. આગળ વાત કરવામાં આવે જો બાજરીની આજે તો 380થી 435, તુવેર 1500થી 2237, રાયડો 880થી 942. એ જ રીતે અજમો આજે 2150થી 2641. સૂકા મરચાં 1150થી 3500 રૂપિયા. એરંડો 1025થી 1145. રાઈ 1110થી 1340 રૂપિયા. સિંગદાણા 1640થી 1735. એ જ રીતે વરિયાળી આજે 850થી 1550 રૂપિયા. કલંજીની જો વાત કરીએ તો 3000થી 3560. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો 70થી 251. લસણ 1275થી 2725. અડદ 1440થી 2016 રૂપિયા. ધાણા 1320થી 1911. એ જ રીતે ધાણી આજે 1340થી 2411 રૂપિયા. તલ 2420થી 2720. ઝીણી મગફળી 1110થી 1235. જાડી મગફળી 1090થી 1350 રૂપિયા. કપાસ 1320થી 1599. એ જ રીતે જો જીરાની વાત કરીએ તો 3700 રૂપિયાથી 4630 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો. અને અત્યારે તમને આ નવા સર્વેનો વિડીયો દેખાઈ રહ્યો છે, જે આપણે ગઈકાલે મૂકેલો છે આપણા ખેડૂતભાઈ ન્યૂઝ નામના ચેનલ ઉપર. તો જઈ અને વિડીયો જોઈ લ્યો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને એ ચેનલને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. એમાં જ હવે આપણે નવા નવા સર્વેના વિડીયો મૂકશું. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.